હે ભગવાન, આ માણસને કઈ પડી જ કે નથી પડી?
અરે હું છે?
કાલ રાતે જ તમને મેં કીધું હતું ને મારા બાપુજી આવવાના છે. ઘરમાં કાંઈ હટાણું નથી આપણી પાસે.
તો હું શું કરું?
તો લઈ આવો આમ દુકાનેથી, બાપભાઈની દુકાનેથી.
બાપા તમારા આવન ધક્કા અમાર ખાવાના.
તો ઘરના જમાઈ છો એમના, તો તમારે ઊભું તો થવું પડે ને.
છોકરી કોણ?
હું
હા તો કરે કોણ?
હટાણું લેવાનું કામ કોનું છે?
બૈરાનું.
બૈરાનું. રાંધીને દેવાનું કામ અમારું છે, લઈ દેવાનું કામ તમારું છે.
બધું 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 તમારે કરવાનું, અમને ડિસ્ટર્બ નહીં કરવાના.
આ મોબાઈલે તો પથારી ફેરી છે આખા જિંદગીની બધાયની.
હવે મોબાઈલ લાય ને કવડે તારી પથારી ફેરવી નાખીશ.
નથી દેવો મારે. આ થેલી પડી, હાલતા થાવ છાના મુના.
સારું જઉં છું ફોન.
થેલી લ્યો પેલા. મોરસ નથી, ચાની ભૂકી નથી, તેલનો ડબ્બા ખલાસ થઈ ગયા હે. કાંઈ એટલે કાંઈ ચિંતા હે તમને?
હા હા હા, ફોન લાય ને.
ફોન નથી દેવાની હું. લેતા આવો પછી લઈ દઉં.
પેલા ફોન તો જ જઈશ, નકર નહીં જો બેસી જઈશ ને.
બસ જાઓ એમ.
હા.
પછી જો મોબાઈલમાં પાછા આમ વિડીયો જોવાનું ચાલુ કર્યા ને ભૂલી ગયા ને તો મજા નહીં આવે હો.
હા, કશું નહીં ભૂલું.
જલ્દી આવજો.
સારું, પૈસા લાવો.
પૈસા એ મારે દેવાના.
હાસ તો, હાસ તો.
તમે હું કામના છો? આખો દી મોબાઈલ મોબાઈલ મોબાઈલ, વિડીયો જોવું બસ, બીજું કઈ કામ ધંધો છે કે નહીં તમારે?
અરે બાપા જાને યાર, તું ભાષણ આલ્યા વગર જા જલ્દી પૈસા લઈએ હેડ.
મહિનાના 2000 રૂપિયા આપો છો, એમાંથી 1500 રૂપિયા તો તમે લઈ જાઓ, 500 રૂપિયા મારે મારું કરવાનું કે છોકરાને ભણવામાં કરવાનું, ટ્યુશનમાં નાખવાનું, હું કરવાનું?
અરે બાપા જાને યાર, આ ચેવા બૈરા મળ્યા, શાંતિ ફોને જોવા નહીં દેતા.
500 રૂપિયા આ પાછા બેહી ગયા.
હા હા, જઉં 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 છું જઉં છું.
500 રૂપિયા વધ્યા જ છેલ્લા ને પેલા.
હા.
બરાબર? પગાર તો તમે હજી આપ્યો નથી મને.
આવો પછી આલું.
આ તો કાંઈ કામે જાઓ તો પૈસા આવે ને, તો લક્ષ્મીજી આવે.
અરે બાપા જય યાર, ભાષણ બંધ કરીને લાય.
તેલનો ડબ્બો નથી લેવાનો, 500 રૂપિયા બધું કરિયાણું લેવાનું છે, સમજાઈ ગયું?
હા.
આમાં તેલે જોઈએ, ખાંડે જોઈએ, ચાની ભૂકીએ જોઈએ, મસાલા હોતે જોઈએ. આ લ્યો.
હા બસ.
અને પાછા વધે ને તો લેતા આવજો, વાપરી આવતા નહીં ભાઈબંધોમાં.
હા હા ભાઈ.
હે ભગવાન.
અરે રે, મેસેજ આવી ગયો, રિચાર્જ પૂરું. કઈ નહીં, હવે એક કામ કરીએ, ખાંડજી તેલ લેવા, ચાજી તેલ લેવા અને તેલ જ્યુ તેલ લેવા અને મારું બૈરી જ્યુ તેલ લેવા. પેલા રિચાર્જ કરાવો.
હે બૈરું ગયું તેલ લેવા, રિચાર્જ ગયું તેલ લેવા, છાના મુના ઘરની બધી હટાણું લેતા આવજો, નહીં તમે જાઓ તેલ લેવા.
અરે હા, હારું હારું હારું.
નીકળો,
અરે બાપા જઉં છું, પણ શું આટલું બધું બૂમો પાડ પાડ કરે છે?
એ નીકળો, મારા બાપુ આવે છે, પણ નીકળો.
આવા દે તાર બાપાને, જા.
આ મારો રોયો હાવ માય કાંગલા જેવો મને મળ્યો છે, કાંઈ બોલતોય નથી ને કાંઈ કામે નથી જાતો. હે ભગવાન, આવો ઘરવાળો દીધો મને. હે તને મારા ઉપર જરાય જરાય દયા ન આવી.
હે, હું ઊંધું મોઢું નાખીને હેલ્યો દાસ.
અરે બૈરાએ ખોડ લેવા મોકલ્યો યાર.
ભલા મના, આ આદમી છે, આ બધું આપણે કરવાનું હોય.
હવે શું કરીએ યાર, કોમ ધંધો હ નહીં તો.
પણ તું ભલા મના નગરી બૈરામાં તું કામ તારામાં કેમ લેવાનું કઈ નથી આમ.
અરે યાર તમે મારું એક કોમ કરો, મને 500 રૂપિયા.
એટલે તું નકરા મારી પાસે ઉછના માઇક માઇક જ કરે, તું નકરો ભાઈ આપા રિચાર્જ કર્યું તું ક્યાંક તારામાં બુદ્ધિ ક્યાંક લાય.
અરે મારું રિચાર્જ પૂરું થઈ ગયું હ.
તને બૈરા કેટલા પૈસા આપ્યા?
500 રૂપિયા.
500 આવેલા હે ને, તો એના રિચાર્જ કરે નહીં ને.
હોવા. અરે યાર મારો હાહરો આવે છે તે ખોડ લેવા જવાનું છે, બધું કરિયાણું લેવા જવાનું.
પણ એ કરિયાણો લેવા ગયું પછી તું તારા રિચાર્જનું કરીને એ 500 બૈરા પછી બીજા લઈ લેવાના.
હા યાર એ તો મારા દિમાગમાં આવ્યું જ ને.
હા
હા તો એવું કરે હે, પહેલાં રિચાર્જ કરાવી દો,
હા, જા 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 જા.
એવું જ કરું.
હે મારો યો, હવે છે ને એના ઘીરે જાઓ, હવે અહીંયા થોડીક લગાડો. મારો બેટો જો પાછા ઝઘડો કરાવું. હા, હવે આવું છું. મારો માયક આંગલો
આ માય કાંગલો ક્યાં ગયો? આ ખાંડ લેવા ગયો છે કે બનાવવા ગયો? મને તો ઈ જ નથી ખબર પડતી.
મને કોઈ લાગતું નથી હો. જવા દે, આજ તો લંગર નશા પાર છે. હું તમે આમ ઉદાસ થઈને બેઠા છો?
આવો આવો ચક્કાજી, કેમ છો?
હા, જો મજામાં છો. તું કેમ આવ ઢીલી હાવ પડી ગઈ છો?
તો હું ઢીલી ન પડું તો આમાં હું હું રહું? માય કાંગલા જેવો મારો ઘરવાળો, હું કહું ને હું કરે. 575 વાર તો મોબાઈલમાં જ એનો જીવ પડ્યો હોય.
હા, પણ તું મારી વાત પેલા સાંભળ. એ તારો માયકાંગલો પતિ રહ્યો ને, તને ગમો કઈ રીતે ઈ મન કે ને
નો મન ગમ્યો નતો.
તો
મારા બાપુજી કીધું કે આ સોરો હે, તારે એની હારે પરણવાનું છે, તો પરણી ગઈ.
પણ તારે હા ન પડાય.
સાચી વાત છે. હવે તો મને અફસોસ થાય કે મેં ખોટી હા પાડી.
અને હું છે ને મારા બૈડાને છે ને હું તો આમ તો કઈ સીંધવા જ ન દઉં. હા હા, કેવી હા શું પૂછજે પેલા મારે ઘરે જઈને.
હા, શું કા
હું તો વાસણ ધોઈ નાખું,
બીજું
હંદવેરી કાઢી નાખું, રોટલી પણ બનાવી નાખું.
બીજું રોટલી હોતે બનાવી નાખો.
હા,
વાહ વાહ વાહ, ભગવાન તમે ક્યાં હતા? આ ચક્કાજીને મારા બાઈકમાં કેમ ન દીધો?
હે એમ કહીને આમ તો હું તને વાત કરું.
કયો ને, કયો ને.
કોઈ આવતું નથી ને?
કોઈ નથી આવતું.
એમ તમે મને બહુ ગમો છે.
ઓ ચક્કાજી, સાચું કહું?
હા.
મને પણ તમે હવે ગમવા માંડ્યા છો.
એમ? આ હા હા હા, તો હું ત્રણ ઓળખાય છે, પણ આ ઓલી મારું બૈડી રહ્યું ને એ મને દયા કે મેકલી દેવીશ.
મેકલી તો મારે દેવા છે માઈક આંગલાના, પણ શું કરું, મોડું થઈ ગયું હવે આપણા ભાગમાં આવવાનું.
કાંઈ એની આપણે ખૂણે ખસકે મળીશું.
કોણે ખસકે?
આ
અરે લીમડા પાસે
આ
કોઈ જોઈ તો નહીં જાય ને?
કોઈ નો. હવે તારો માયા કાંગલા પત્નીમાં કાંઈ નથી, અને મારા બૈરામાં ઈ પાગલ જેવું છે, મારે બધું કરવું પડે છે.
તો તમને એવું નથી લાગતું કે આપણે ભગવાને આપણે સમજી વિચારીને મલાવ્યો?
આ તો હું તને શું કહું છું, તારો પતિ ભલે ગયો, હવે છે ને હું જાઉં બહાર.
હું કયો? કઈ વાંધો નહીં, જાઓ.
હે, પૈસા પૈસાની જરૂર છે?
પૈસા? ચક્કાજી તમે કેવા હારા હો.
હા,
ઓલો માઈક આંગલીનો મને દર મહિને 2000 રૂપિયા આપે, એમાં 1500 રૂપિયા તો પોતે લઈ જાય, 500 રૂપિયા મારે આખું ઘર હલાવવું, છોકરાને ટ્યુશનમાં નાખવું.
એમ પણ હાલે અત્યારે હું છે ને થોડાક છૂટા લેતો જાઉં. હાલે.
100 રૂપિયા જ છે ખાલી?
હા, અત્યારે તું રોડવી લઈ લે.
100 રૂપિયા જ છે? એટલા તો શું થાય, મારા પાસે 100 રૂપિયા પડ્યા, લાવ હું તમને દઈ દઉં.
પણ ના ના, બીજા હું તને આપ્યું. અત્યારે મારા ખિસ્સામાં હું આ નીકળતો તને ભેગી થઈ ગઈ.
આ તો મેં કીધું કઈ આડા આવડે કઈ બીજા પડ્યા હોય તો જોઈ લ્યો ને.
એ આપણી તને ફરી ફેંકી હળવું હળવું આપીશ.
સારું તે.
હો, bye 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 bye.
હા, bye Bye.
હવે કોઈ મહેમાન બેમાન કોઈ નહીં થવાનું ને?
ના ના, મારા બાપુજી આવે ને તમે જાઓ ને, કઈ જોઈ જાય ને તો મને ભાઠા મળશે.
હે, તો પપ્પા આવવાના?
હા,
કાંઈ વાંધો નહીં, જમવાનું કે મને પછી કીજે જમવાનું.
કહીશ કહીશ, હું તમારા હાટું ડબરામાં ભરીને લેતી આવીશ પૂરી, શ્રીખંડ, બટેટા ને વટાણાનું શાક ને.
એમ? ઓહો, કાંઈ વાંધો નહીં.
સારું.
આ હો ભાઈ હો, હવે છે ને મેં કાંકરનું પત્તું કરી નાખું.
100 રૂપિયા તો આપ્યા, મારી પાસે તો 100 રૂપિયા નથી, 500 રૂપિયા છેલ્લા હતા એ માય કાંગલો લઈ ગયો. હા, 100 રૂપિયામાં તો કાલનો દી વરી જાહે મારો, દૂધના ને શાકભાજીના થઈ જાહે.
ક્યાં જ્યાં દીકરા? ઓ દીકરા.
એ મારા બાપુજી આવી ગયા.
હા, આવો આવો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ. સારું છે ને?
સારું સારું. ચમનું છે બધું?
સારું. તમને આવવામાં તો કઈ વાંધો નથી થયો ને રસ્તામાં?
ના ના, બહુ કીચડ, બહુ બધું પાણી ભરાઈ ગયું ચોમાસાનું.
હા, ઈ તો વાત છે.
એ મારું ધોતી ફાટી ગયું.
અરે
એટલે હું શું કહું, જમાઈને બધું મજામાં ને? સારું ને?
જમાને તો સારું જ છે. માય કાંગલો તો ના.
કેવું છે જમાઈ દેખાતા નહીં છે જે?
ઈ ગયા તેલ લેવા.
હે?
તેલ લેવા ગયા.
અરે પણ તેલ લેવા બોલાતું હોય આવું? શું
તો હું બોલું તેલ લેવા ગયા તો તેલ લેવાનું કહું ને.
તારા ઘરવાળા છે એને આવું ના બોલાય, આવું બોલાય નહીં, આ ખરાબ શબ્દ કહેવાય.
અરે બાપુજી, હું ઓળું તેલ લેવા વાળું ગયું ઈ તેલ લેવા વાળું નથી કહેતી. હું હકીકતમાં જે ઘરમાં આપણે તેલ લેવાનું હોય ને ઈ કહું છું. ઈ તેલ લેવા ગયા છે, મસાલો લેવા ગયા છે અને ખાંડ લેવા ગયા છે, હટાણું લેવા ગયા છે.
ઠીક બેટા,
હા,
તો કેટલી વાર લાગશે?
હું ક્યાંની રાહ જોઉં બાપુજી, પણ દેખાતા જ નથી મારા બેટા. ક્યાં વયા ગયા ખબર નથી પડતી. આ ખાંડ લેવા ગયા કે તેલ લેવા ગયા કે બધું બનાવવા ગયા ઈ જ નથી ખબર પડતી મને તો. આ તમે શું જોઈને મને પરણાવી આની આઈડી તો કયો?
હું એ જ જોઉં છું ગામમાં નકરું કિચડ કિચડ છે. મારે તો બૂટે બગડી ગયા, ચંપલે બગડી ગયા.
આવો સસરાજી, જય શ્રી
લ્યો આવો
આવો આવો, જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.
લાયા તેલ? લાયા?
બાપુજી, હું પાણી લેતી આવું તમારા હાટુ.
પાણી લેતા આવો.
બે હો બાપુજીને ખબર પૂછો.
બેહો.
છોડીને કઈ તકલીફ?
ના, મારે તો કોઈ તકલીફ નહીં. એ ભગવાન રોમ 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 કરીએ ઘેર બેઠા બેઠા, કોઈ તકલીફ નહીં. બે હાથે ને 32 દાંતે ખાઈએ.
તમારી છોડીની વાત
છોડીને તો કોઈ તકલીફ ના હોય ને, છોડી હેરાન કરે?
તો આટલો બધો ઘોઘરો ચમ કાઢે?
બાપુજી પાણી
આ દીકરી કેટલી સારી કહેવાય. મારી વહુ એટલું પાણી નહીં હાલતી તરત.
લાવો, થેલી લાવો તો
કેમ જમાઈ નોકરી ધંધો કામ ધંધો સારું ચાલે ને?
થેલી આલો. બાપુજી કઈ પૂછે હે તમને?
અને આ ફોનમાં શું તમે જોજો કરો ઘડીએ ઘડીએ?
કાંઈ સાંભળે નહીં આ માણસ.
આયા ત્યારના ફોનમાં ને ફોનમાં આ બધું ફોન બોન ના મચેરાય.
કઈ નહીં, રીલો જોઉં, હું રીલ જોઉં. બોલો તો તમાર છોડીનું ભાષણ હોભર હોભર કરું.
કોઈક મહેમાન આવ્યું હોય તો એને ખબર પૂછો, ખબર પડે.
બાપુજી તમને ભૂખ લાગી હશે ને?
બહુ ભૂખ લાગી હો દીકરા, બહુ ભૂખ લાગી.
લાવો થેલી તો લાવો.
ઠેલી માર જોડે નહીં,
તમારા ભજીયા ખાવ?
દીકરા ઠેલી તો ઘેર રહી ગઈ, હું નહીં લાવ્યો.
અરે તમારી વાત નથી કેતી બાપુજી,
ગાંઠિયા અને બધું હું લાવવાનો હતો પણ ઠેલી ઘેર રહી ગઈ.
એવું છે.
હા,
તમે ભજીયા ખાવા કે શું ખાવ કે રીંગણ ઓરો બનાવવા જ?
જે બનાવો દીકરા આપણે ખાઈ લેવાનું.
મને તો ખબર તમારે મનપસંદ તમે.
આમ તો સોડીના ઘરનું ખાતા નહીં, પણ પાણી પીધું એટલે આવી ગયું.
અરે બાપુજી, હવે એ જમાનો વયો ગયો, હવે આ નવો જમાનો ચાલુ થયો. આ મને ખબર છે કે તમે,
અને હું ફોન ફોન કરો છો તમે?
એટલે તો હું તમને કહું કે તમે આને શું જોઈને મને
ના જમાઈ ચમ આવું કરો છો તમે?
મને ભાષણ હોભરવું નહીં ગમતું એટલે હું તો આ બધું જોઉં.
હું આવ્યો પણ જમાઈ આટલો ફોન મંતરો સારું ના કહેવાય.
આ થેલી ક્યાં ગઈ?
આ દિમાગ ગાંડું થઈ જાય ફોન મચેડવામાં.
ઠેલી નહીં, રિચાર્જ કરાવ્યું ફોનનું.
હે, આ બોલતા શરમ નથી
હાસ તો
આમાં તો સોડી નહીં
આવતી?
એમાં શરમ હાની?
આભરતી કે જમાઈ નહીં આભરતો.
હા છે ને તમે રિચાર્જ કરે એવા?
હા,
ખોટું ના બોલો. થેલી જો આ નીચે છે, જો.
અરે ઠેલી તો જઈ પેલા ચક્કા જોડી.
તમે હું લેવા ગયા તા? કઈ બુદ્ધિ છે કે નહીં?
અરે રે રે, હું કરો છો જમાઈ?
તમારી છોડી એ કરે હે યાર.
ચક્કર બક્કર આયા હું?
મગજ મારો.
અલે
આને મેં હું કીધું તું લેવાનું?
આ જો
અલા દીકરા ચમ રોવે છે, શું થયું?
આ નાટક ચાલુ યાર, એટલે જ હું ફોનમાં બીજી રહું છું યાર.
જમાઈ તમને આવું નતો ધાર્યા હો જમાઈ.
બાપુજી
મારી સોડી કેટલું રોવે છે.
મહિને 2000 રૂપિયા આપે ખાલી, એમાં 1500 રૂપિયા તો ઈ લઈ જાય.
આ મૂકો ને
500 રૂપિયામાં મારે આખો મહિનો હલાવવાનો, છોકરાને 100 રૂપિયા ટ્યુશન ના ભરવાના, મારે કેટલું કરવાનું?
અરે ફોન ના નાટશો,
હું તમને કહું કે આને તમે મને હું જોઈને તમે મને પરણાવી અહીંયા, એ જ નથી ખબર પડતી.
મોઢું નહીં, તમારી છોકરીને મોઢું નહીં દુખતું આટલું બધું બોલો?
જમાઈ, તમારો કામ ધંધો કેમ નો બંધ થઈ ગયો? એ તમે રોવડાવો છો.
મેં કેમ, હું તો અડ્યો નહીં, ઉપરથી એને મને આમ કર્યું.
ટાઈમસર તમે રૂપિયા આપો ને તો કશું ઝઘડો ના થાય.
પણ એવું કરે કોણ?
એટલે હું જ
મોબાઈલમાં રીલ કોણ જોવે? મોબાઈલ આખો દી મોબાઈલ મોબાઈલ મોબાઈલ.
આ ખોટી વાત, આ ખોટી વાત, ખોટી વાત કરો તમે.
આ બધું શું છે?
આ આયો ચક્કો જો ઠેલી લઈ.
એ તો હું છે? તારા પપ્પા આવી ગયા?
હા, મારા પપ્પા આવી ગયા.
આવો આવો આવો, રોમ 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 રોમ.
હા, એ રામ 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 રામ.
હા, ગામના વડીલ છે.
ઓહો,
હા, રોમ રોમ. બેહો, પાણી પાણી પા.
એમને આ થેલી તો આપણી છે.
તો મેં કીધું જ ખરી ચક્કો લઈ ગયો.
ભાઈ એમાં હું હતો ભાઈ, ભાઈ એ મારો દીરો, તને ખબર તો હશે ને.
હમ
તો આ બધું હું લેતો આવ્યો.
તમે લઈ આવ્યા?
હા હા, હાલે હાલે, ભાગ બકરી ચા ખાંડે લાયો.
ઓહો, વાઘ બકરી ચા, મારી મનપસંદ. ઓહો, આટલી બધી ખાંડ,
હા
વાહ.
અલા પણ જમાઈ ચમ ગોદા મારો છો?
અહીં જુઓ,
એમ નહીં, મારી વાત સાંભળો તો ચકાજી, હાચે હાચું બોલજો, તમને મારા સમ છે.
હા, બોલ બોલ. અરે તારા સમજો, હવે તારા માયકાંગલા પતિને કાંઈ ખબર પડે નહીં, એને મોબાઈલ સિવાય કાંઈ ખબર પડતી નથી. તો મને એમ છું કે તારા ઘરે તારા બાપા આવવાના છે, તારા ઘરમાં કાંઈ નથી, અને હો તો મેં તને આપ્યા હતા એને તું દૂધ લઈ આવી હતી.
લાગે કોક બીજાના ઘેર આવી ગયો લાગે.
બાપુજી, બીજાનું ઘર નથી, તમારા સોડીનું જ ઘર છે. માઈ કાંગલા,
તો આ બધું શું જોવું શું દીકરા?
તમ બેહો, તમ બેહો
તમે જોવો ને, હું બતાય બતાય તો કરું છું.
બાપા તમે ઘડીક બેહો.
પણ બેહવા માટે જગ્યા નહીં.
તો અહીંયા બેહી જાઓ મારા બાપ, અહીંયા બેહી જાઓ.
બાપને હેરાન કરો છો.
મારી વાત સાંભળો. આ જો તમને ક્યાં પરણાવી, આને ખબર હતી કે બાપુજી આવવાના હે, હટાણું લેવાનું હે, તોય આ શું કરી 500 નું
હા પણ તમે
રિચાર્જ કરાયું કેટલી વાર કહું.
જોયું રિચાર્જ.
પણ શું લેવા ફોન રાખો છો તમે? ફોન રાખો તો રિચાર્જ કરવું પડે ને.
બસ રેવા દો, રેવા દો. હવે જેનો મારે ઉપકાર લેવો જોઈએ ને આ ખરાબ સમયમાં, એનો લેવા દો. ચક્કાજી,
હા બોલ બોલ.
પણ દીકરા
તમારો હું બહુ બહુ આભારી છું.
હા
ઉભા રહ્યો, એ અમારા મિત્ર છે, સમજો ને તમે, મિત્ર.
આ કોણ છે? હે,
આમના મિત્ર હે
મિત્ર.
ચક્કાજી,
હા બોલે.
ભાઈબંધ આપણો મિત્ર.
તમારો બહુ જ ઉપકાર છે કે તમે મારા ઘરનું ચાની ભૂકી મોરસ આ લઈ આવ્યા.
બા મુંજાઈ નહીં, તાર જે કાંઈ ઘટે એ મને કીએ.
લે દીકરા, મને તો કીડીઓ કઈડી.
આના ઉપર તો કાંઈ આશા રાખવા જેવું જ નથી રહ્યું.
એ હાસો એની ઉપર કાંઈ આશા રાશા જેવું છે નહીં.
ચક્કાજી, બાપુજી જાય ને બસ આપણે પાર્ટી થાય.
હા બોલ બોલ. હા હા ઓકે ઓકે. લે તાણી.
અલી ઓય, હવે મારી વાત હોભરીશ?
હા આ બોલો તો હવે ગુડાવો, હું બોલવાનું છે તમારે.
આ મને રિચાર્જ કરવાનો આઈડિયા કોને આલ્યો ખબર?
તમે બીજું કોણ દીએ?
ઓને આલ્યો.
હે
એને જ મને કીધું કે રિચાર્જ કરાવી દે જા.
સાચું કયો છો ચક્કાજી?
હાચું કહું છું.
આ
બહુ વાલું વાલું કરી કરીને તમે તમારે ઘરનો ભાવ બગાડ્યો. તમારી તો ઉભર્યો.
એ
પકડો પકડો.
આગી જા દીકરા, આગી જા.
મીઠું મીઠું બોલતા બહુ આવડે. મીઠું મીઠું બોલતા બહુ આવડે. મીઠું મીઠું બોલે.
તમારી ગા
માર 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 માર.
ચક્કાજી, બહુ વાલું વાલું બોલતા હતા, બહુ મીઠું મીઠું બોલતા હતા.
એ તમારી ગા મારો માં.
તમારી હાહુના બાબા ઉપર
એ તમારી ગા મારો માં.
ના મારે, ના મારે, ના મારે.
આ નહીં કરું, નહીં કરું, નહીં કરું.
અરે અરે ના.
હવે કોઈ દી કરશો?
ના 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 ના,
કોઈ દી કરશો?
કોઈનું ઘર બગાઈ નાખ્યું.
આમ જો, હવે બીજી વાર કર્યું ને આવું કાંઈ તો કુવાવાને ઉદ્ધાર કરીને મારશો.
એવું નતું.
ભાગો.
હાજી.
મારા બેટાનો મારી ગાંડી ગઈ, હાથમાં આય ગઈ, માર પડ્યો.
બાપુજી, આ તો હજી હોતે સીન મારે હે, આનું કાંઈ નહીં થાય. હાલો આપણે ચા પીએ.
જમાઈ હારા છે ને?
બાય ગાંગલા છે.
માય કાગલા છે.
જય બાલાજી મિત્રો, હું છું કાજલ જોબનપુત્રા અને આજે તમારી સામે એક સરસ મજાનો વિડીયો અમે સમક્ષ ઉપરાંત કર્યો છે. તો સૌથી પહેલાં તો અમારો વિડીયો કેવો લાગ્યો છે એને તમે કોમેન્ટમાં કહો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં જણાવો કે તમને આ વિડીયો કેવો લાગ્યો છે, જે તમારા manoranjan માટે અમે ખૂબ જ મહેનત કરી છે.
વાહ સુપર હિટ, વાહ કાજલ.